લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. ખાસ કરીને જ્યારથી તેમને સોમનાથના talalaમાં dhruvrajsinh chauhan સાથે મોરે મોરા કર્યા છે ત્યારથી તે ચર્ચાનો વિષય બન્યા છે અને તે અનેક વાર આ મામલાને લઈને જેલમાં પણ ગયા છે અને તેમના જામીનો પણ મંજૂર કરવામાં આવ્યા છે અને ફરીથી તે જેલની બહાર પણ આવ્યા છે. ત્યારે આજે ફરી એકવાર તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને તે જેલની બહાર છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે જ્યોતિ. devayat khavad જે લોક ડાયરાના કલાકાર છે, જે લોકમંચ ઉપરથી યુવાનોમાં પાનો ચડાવે છે કે મોરે મોરા ને રાણો રાણાની રીતરે આવા ડાયલોગ્સ બોલી યુવાનોને જોરમાં લાવે છે ને યુવાનોના પાના ચડાવે છે, ત્યારે devayat Khavadે થોડા સમય પહેલા સોમનાથના talalaમાં જે dhruvrajsinh chauhan સાથે બબાલ કરી હતી તેમને લઈ અને તેમને જેલમાં જવું પડ્યું હતું. આ મામલે તે ફરાર પણ થઈ ચૂક્યા હતા, પણ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તેમની ઉપર કામગીરી કરીને તેમના જ ફાર્મ હાઉસ દુધઈમાંથી તેમને પકડી પાડ્યા હતા અને તે કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા હતા. તેમને જેલના સલાખોની પાછળ પણ જવું પડ્યું હતું અને તેમના જામીન પણ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે તેમના જામીન મંજૂર કર્યા બાદ પોલીસે વાંધો ઉઠાવ્યો હતો અને તેમને સેશન કોર્ટમાં અરજી કરી હતી કે આ જામીન નામંજૂર કરવામાં આવે, આ જામીન રદ કરવામાં આવે અને devayat Khavadને ફરી એકવાર જેલની પાછળ કરવામાં આવે તેવા પોલીસોના નિવેદન હતા. અને પોલીસે આ મામલે devayat Khavadના જામીન મામલે વાંધા ઉઠાવ્યા હતા. ત્યારે ફરી એકવાર devayat Khavadને 7 દિવસના રિમાન્ડમાં લેવામાં આવ્યા હતા અને તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું, તેને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા હતા, તેની સુનાવણી પણ થઈ હતી અને તેમને junagadh jailમાં બંધ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ગઈકાલ સુધી તે junagadh jailમાં જ હતા, પણ આજે તેમની જે વેરાવળ કોર્ટ છે ત્યાંથી તેમને જામીન મંજૂર કરી અને જામીન મંજૂર કરાયા છે અને તે અત્યારે હાલ જેલની બહાર છે. વેરાવળ કોર્ટે અમુક નિયમોથી જ તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેમને એવું કહ્યું છે કે તમારી અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં પગ ના જવા જોઈએ, તમારે અમદાવાદ સુરેન્દ્રનગરમાં જવાની મનાઈ છે, તમારી ઉપર અમદાવાદ સુરેન્દ્રનગરમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તમે અમદાવાદ કે સુરેન્દ્રનગર નહીં જઈ શકો. ત્યારે જે આ devayat khavad છે તેમના જામીન 1 લાખના બોન્ડ પર મળ્યા, ત્યારે તેમના સાથીદારો છે તેમને 25-25 હજારના બોન્ડ પર જામીન મળ્યા છે.
ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આવતા થોડા સમયમાં નવરાત્રિ આવી રહી છે ને devayat khavad અમરેલીના સાવરકુંડલામાં શરદ પૂનમના દિવસે જવાના છે અને વિશ્વ હિન્દુ પરિષદ જે છે તેમના કાર્યક્રમમાં હાજરી આપવાના છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તે હાજરીમાં devayat khavad શું કરે છે ને devayat khavad તે મંચ પરથી શું બોલે છે તે આવનારો સમય જ બતાવશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.